ભારતના રાષ્ટ્રપતિ દ્વૌપદી મૂર્મુ મહાશિવરાત્રિના પર્વએ ગુજરાતના નર્મદાના મહેમાન બન્યા હતા, જ્યાં રાત્રિ રોકાણ બાદ આજે તેઓ એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી હતી. આ સાથે જ તેઓએ સરદારની વિરાટકાય પ્રતિમાની પૂજા કરીને ભાવાંજલિ આપી હતી. રાષ્ટ્રપતિ સાથે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને રાજ્યના પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ હાજર રહ્યા હતા. અમદાવાદમાં સ્નેચર્સ વહેલી પરોઢે વોકિંગ માટે નીકળતા સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોવાના બે કિસ્સા સામે આવ્યા છે, જેમાં ચાંદખેડા વિસ્તારમાં મોર્નિંગ વોક માટે નીકળેલી વૃદ્ધાના ગળામાંથી બે શખ્સો ચાલીસ હજારની ચેન ખેંચીને ફરાર થઈ ગયા હતા, જ્યારે નરોડા વિસ્તારમાં સૂર્યકાંતભાઈ મોર્નિંગ વોક માટે નીકળ્યા હતા ત્યારે ટુ વ્હીલર પર બે શખ્સો મોઢા પર રૂમાલ બાંધીને આવ્યા હતા અને બે લાખની રુદ્રાક્ષની માળા ખેંચીને ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જૂનાગઢના મહાશિવરાત્રિના મેળાનો આનંદ માણી રાજસ્થાન પરત ફરી રહેલ કાર ડ્રાઈવરને અમદાવાદના એસજી હાઈવે પર ગમખ્વાર અકસ્માત નડ્યો હતો, જેમાં કાર ડ્રાઈવર વહેલી સવારે છ વાગ્યાના સુમારે એસજી હાઈવેથી સોલા બ્રિજ તરફ જઈ રહ્યા હતા ત્યારે સોલા બ્રિજના મધ્યમાં બંધ હાલતમાં ટ્રક ઊભેલી હતી, જે અંધારાના કારણે ન દેખાતા કાર તેમાં ઘૂસી ગઈ હતી, જેને પગલે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. ત્યારે સમગ્ર મામલે એસજી વન ટ્રાફિક પોલીસે ટ્રક ચાલક ડ્રાઈવર સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Yeah.